નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, રેફાઈ પબ્લિક સ્કૂલ જે બોરુ ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એકેડેમિક યર 2024-25 માટે invites application from trained teachers for the following subject. તમે જોઈ શકો છો, pre primary teachers, English, computer, account, social science, Gujarati, economics, statistics માટે ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, ડિઝાયર્ડ ક્વોલિફિકેશન ધરાવતા હોય તેવા bachelor's, master degree in respective subject plus B.Ed કરેલા હોય તેમજ candidate with CD Montessori ECC to teach in the pre primary, તમે જોઈ શકો છો, તેવા ઉમેદવારો અરજી કરી શકશે. While it is desirable to have prior work experience, fresher are welcome to apply. Fresher ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. Interested candidate may forward their application along with their resume, reference letters and experience certificate. જે અહીંયા ઈમેલ આઈડી આપેલું છે તેના પર તમારે મોકલવાનું રહેશે. info@RefaiPublicSchool પર તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, અટ્રેક્ટિવ તમને સેલેરી પેકેજ અહીંયા મળવાપાત્ર થશે તેમજ the school will provide free transportation facility, afternoon meal and regular training workshop to enhance teaching skills. તમે જોઈ શકો છો, રેફાઈ પબ્લિક સ્કૂલ બોરુ ખાતે આવેલી છે. એડ્રેસ નોંધી લેશો, એટ વિલેજ બોરુ, તાલુકા કલોલ, ડિસ્ટ્રિક્ટ પંચમહાલ, ગુજરાત ખાતે આવેલી છે. તેના કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી જે રેફાઈ પબ્લિક સ્કૂલ બોરુ પંચમહાલ ખાતે આવેલી છે તેના અંતર્ગત ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.